બનાસકાંઠા જિલ્લાના ભાભરમાં માનવતા ગ્રુપ દ્વારા વિશ્વ ચકલી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. માનવતા ગ્રુપ દ્વારા અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, જેના ભાગરૂપે આજે વીસ માર્ચ વિશ્વ ચકલી દિવસ નિમિત્તે ભાભર સુઈગામ હાઈવે ગાય સર્કલ ઉપર ચકલીના માળા અને કુંડાનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું. માનવતા ગ્રુપના સભ્યો અને ભાભર શહેરના સેવાભાવી ધર્મપ્રેમી લોકોએ ભાગ લીધો હતો. શહેર તેમજ ગામડાઓના લોકોને મોટી સંખ્યામાં પાણીના કુંડ, માળા અને ચકલીના ઘરનું વિતરણ કરવામાં આવ્યું હતું.
આજ રોજ વીસ માર્ચ વિશ્વ ચકલી દિવસ નિમિત્તે માનવતા ગ્રુપ ભાભર દ્વારા તમામ મિત્રોના સહયોગથી આજ રોજ ચકલીના માળા, પાણીના કુંડા, માટીના માળા, માટીના કુંડા નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું.
રોજ વીસ માર્ચ એટલે કે ચકલી દિવસ. ચકલી દિવસના દિવસે દર વર્ષની જેમ આ વર્ષે પણ માનવતા ગ્રુપ ભાભર દ્વારા પાણીના કુંડા તેમજ ચકલી ઘર નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યા. આપણે જાણીએ છીએ કે ચકલીઓ અત્યારે લુપ્ત થવાના આરે છે, એટલે આપણે માનવતાની દ્રષ્ટિએ આ ચકલીઓને બચાવવી આપણા માટે ફરજ છે. એટલે આ માનવતા ગ્રુપ દ્વારા ચકલી બચાવો અભિયાન અંતર્ગત.